તમારો કોઈ વ્યક્તિત્વ સાથે ઝઘડો થયો છે તો ઓવરથિંકિંગના વિચાર આવવા સ્વાભાવિક વાત છે, એમાં કોઈ નવીન વાત નથી, આથી ડરવું ના જોઈએ. પરંતુ એ સમય માટે શું કરવું જોઈએ? ઘણીવાર કેવું થતું હોય છે કે આપણે આપણા મગજના દ્વંદ્વમાં છે ફસાઈ જતા હોય છે અને આ મગજનો દ્વંદ્વ છે આપને સરખી રીતે કામ જ ના કરવા દેતો હોય અને એક પીસફુલ વાતાવરણ છે આપણા જીવનમાં જનરેટ જ ના થઈ શકતી. અને તમે જો આ એક વાતને છે બહુ બહેતરીન રીતે જીવનમાં છે સમજી ગયા તો સમજી લેવાનું કે જ્યારે જ્યારે પણ તમારા જીવનમાં એવી પરિસ્થિતિ આવે છે કે જ્યારે તમને ઓવરલોડેડ વિચાર આવે છે, જ્યારે જ્યારે પણ તમારા જીવનમાં એવી પોસિબિલિટીઝ થાય છે કે એ પોસિબિલિટીઝ છે એ તમારી ઉપર હાવી થઈ જાય છે, તમારા ગોલ છે, તમારા ડ્રીમ છે, તમારા સપના છે એ તમારી ઉપર હાવી થઈ જાય છે, ત્યારે તમારે શું કરવું એના વિશે આપણે આજે વાત કરીએ. તમારો કોઈ વ્યક્તિત્વ સાથે ઝઘડો થયો છે તો ઓવરથિંકિંગના વિચાર આવવા સ્વાભાવિક વાત છે, એમાં કોઈ નવીન વાત નથી, આથી ડરવું ના જોઈએ. પરંતુ એ સમય માટે શું કરવું જોઈએ હવે આપણે એના વિશે થોડું વિચારીએ કે એ સમય માટે આપણે શું કરવું જોઈએ કે જ્યારે છે આપણે ઘણા બધા વિચાર આવે છે, જ્યારે છે આપણું મન છે કે એ લાગતું જ નથી, જ્યારે છે આપને થોડી ઘણી બેચેની મહેસૂસ થતી હોય, ઓવર થિંકિંગનો લોડ છે એ વધતો જ જતો હોય, ત્યારે શું કરવું એના વિશે છે આપણે આજે જબરદસ્ત બહેતરીન ભરપૂર વાત કરશું કે આ એક લાઈન છે તમે જો જીવનમાં છે ઉતારી લીધી અને તમે જો આ એક વાતને છે બહુ બહેતરીન રીતે જીવનમાં છે સમજી ગયા તો સમજી લેવાનું કે જ્યારે જ્યારે પણ તમારા જીવનમાં એવી પરિસ્થિતિ આવે છે કે જ્યારે તમને ઓવરલોડેડ વિચાર આવે છે, જ્યારે જ્યારે પણ તમારા જીવનમાં એવી પોસિબિલિટીઝ થાય છે કે એ પોસિબિલિટીઝ છે એ તમારી ઉપર હાવી થઈ જાય છે, તમારા ગોલ છે, તમારા ડ્રીમ છે, તમારા સપના છે એ તમારી ઉપર હાવી થઈ જાય છે, ત્યારે તમારે શું કરવું એના વિશે આપણે આજે વાત કરીએ. પહેલી વસ્તુ એક જ લાઇનની વાત છે, એક જ લાઇનની વાત તમે બહુ ગહેરાઈપૂર્વક સમજજો, અતિ ગહેરાઈપૂર્વક સમજજો. આ વાત છે કે તમને જ્યારે ઓવરથિંકિંગના વિચાર આવે, જ્યારે પરિસ્થિતિ તમારી ઉપર હાવી થાય, આપણે શોર્ટમાં વાત કરીએ, જ્યારે પરિસ્થિતિ તમારી ઉપર હાવી થાય છે ત્યારે એટલી વાત હંમેશાને માટે યાદ રાખો, એક પ્રશ્ન પોતાની જાતને પૂછો અને એની સાથે તમે આન્સર પણ લઈ આવો પોતાની જાતે જ કે આમાં છે મેક્સિમમ પોસિબિલિટી શું થઈ શકે છે. તમે એક વખત મેક્સિમમ પોસિબિલિટીઝ વિશે વિચારી લો કે મારી જે અત્યારે પોઝિશન છે, મારી જે માનસિકની અત્યારે સ્થિતિ છે, મારું જે સ્તર છે, એમાં મેક્સિમમ પોસિબિલિટીઝ શું થઈ શકે છે. એક વખત તમે ખબર પડી ગઈ કે આમાં મેક્સિમમ પોસિબિલિટી શું થઈ શકે છે, કે એનાથી હું નીચે પડી શકતો નથી, એનાથી હું નીચે ઉતરી શકતો નથી, પછી છે એનું બર્ડન બહુ બધું ઓછું થઈ જશે. એક વખત મેક્સિમમ પોસિબિલિટીઝ છે એ તમે જીવનમાં એના વિશે વિચાર કરી લો. બીજી વસ્તુ એ સમજવા જેવી અતિ જરૂરી છે કે પ્રકૃતિની જેટલી પણ વસ્તુ છે, જે દુનિયાદારીની જેટલી વસ્તુ છે, માને તમારી લાઈફસ્ટાઈલ હોઈ શકે, તમારી આસપાસના લોકો હોઈ શકે, તમારી પાસે કોઈ પર્ટિક્યુલર એવી પ્રોડક્ટ હોઈ શકે, આ પ્રોડક્ટ સાથે છે કનેક્શન ક્યારે પણ બનાવવાનું નથી થતું. ભલે હોય અવશ્ય છે, જરૂરી છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી અને હોવી જ જોઈએ, એમાં પણ કોઈ શંકાનું સ્થાન નથી, પરંતુ જો તમે એની સાથે કનેક્શન બનાવશો તો એ વસ્તુ છે એ તમને દુઃખ દેશે, હોવા છતાં પર રહેવું.
તમે જોતા હશો ઘણા બધા એવા લોકો છે કે જે લોકોના જીવનમાં છે અહંકાર આવી જાય છે, કોઈ પણ સ્તર પર પહોંચ્યા પછી ઈગો આવી જાય છે. આનું કારણ શું? આનું કારણ છે કે એ લોકો એક હઠ પકડી લીધી છે કે હું કંઈક છું, એ હોવા છતાં પર નથી, એ પરિસ્થિતિથી બંધાયેલા છે. અને જ્યારે એ વસ્તુ છે એના જીવનમાંથી ગાયબ થઈ છે, સૌથી વધારે એને જીવનમાં માર પડે છે. સફળતાની સાથે જો વિવેક નથી આવતો તો આ સફળતા કંઈ કામની નથી. જ્ઞાનની સાથે વિવેક નથી આવતો તો આ જ્ઞાન કંઈ કામનું નથી. ઘણા બધા લોકો છે જેની પાસે નોલેજ ભરપૂર પ્રમાણમાં છે, પૈસા ભરપૂર પ્રમાણમાં છે, સફળતા પણ ભરપૂર પ્રમાણમાં છે કે જે સામાન્ય વ્યક્તિની વ્યાખ્યા છે એની મુજબ. પરંતુ એક સ્તરે તમને જોવા મળે છે કે આ બધા જ લોકોનો એક વખત ડાઉનફોલ આવે છે તો પછી પીક પર પહોંચી જ નથી શકતા. આનું કારણ શું છે? આનું કારણ એ છે કે એ બધા જ લોકોએ છે ને કનેક્શન બનાવી લીધું છે એની આસપાસની વસ્તુ સાથે. ઈશ્વરની દયાથી ને ગુરુની કૃપાથી ક્યારેક એક વસ્તુ સંભવ થઈ ગઈ તો એને કનેક્શન બનાવી લીધું આ બધી જ વસ્તુ સાથે. એના લીધે એક ઈગો ક્રિએટ થયો, એના લીધે ભરપૂર માત્રામાં એક ઈગો ક્રિએટ થયો અને આ ઈગો છે એને પછી જીવનમાં છે હંમેશાના માટે બેચેન રાખે છે. That's why તમારે જો ફ્રીલી રીતે કામ કરવું હોય, મેક્સિમમ કામ કરવું હોય અઢારથી વીસ કલાક, તો આસપાસની વસ્તુ સાથે તમારું કનેક્શન ના આવવું જોઈએ. તમારું કનેક્શન અવશ્ય હોવું જોઈએ તમારી આવડત ઉપર, તમારી સ્કિલ ઉપર, તમારી એનર્જી ઉપર. અને ત્રીજો મહત્વપૂર્ણ મુદ્દો છે એ છે એનર્જી, ઉર્જા. તમારી ઉર્જા છે એ જ્યારે મેક્સિમમ હશે, તમારી ઉર્જા મેક્સિમમ હશે ત્યારે તમે છે બીજા લોકોને પ્રભાવિત કરશો ને તમારી ઉર્જા જ્યારે ડાઉન હશે, તમારી ઉર્જાનું સ્તર, તમારા વિચારનું સ્તર બહુ નીચું હશે, ત્યારે છે બીજા લોકો હંમેશાના માટે છે એ તમને પ્રભાવિત કરશે. સો જીવનમાં જ્યારે જ્યારે તમે પ્રભાવિત થશો ત્યારે પ્રભાવિત થયેલા લોકો છે એની ટેવો, એની આદતો છે એ પોતાના જીવનમાં અપનાવશો. એ ફરક નથી પડતો કે એ કયા સ્તરનો માણસ છે, એ ફરક નથી પડતો કે એ વ્યક્તિત્વની વિચારવાની શ્રેણી અને વિચારવાનું સ્તર કયું છે, એ ફરક નથી પડતો કે એ વ્યક્તિ સારો છે કે ખરાબ છે, પરંતુ એ વ્યક્તિત્વએ પોતાની ઉર્જાનું સ્તર વધારી લીધું છે એટલા માટે તમને પ્રભાવ પાડશે. પરંતુ સારી આદત, સારા વ્યક્તિત્વ એ બહુ અલગ વાત છે, પરંતુ જો ખોટા લોકોની આદતો છે, ખોટા લોકોનો માઇન્ડસેટ છે, જો તમારા જીવનમાં એક વખત એડોપ્ટ થઈ ગયો તો આ બહુ અતિ નુકસાનકારક છે સમાજ માટે, બહુ અતિ નુકસાનકારક છે. બંને પક્ષ છે, કૃષ્ણનો પક્ષ પણ છે અને દુર્યોધનનો પક્ષ પણ છે, પરંતુ સર્વશ્રેષ્ઠની જો પસંદગી કરવામાં આવે તો તમે હંમેશાને માટે કૃષ્ણને પસંદ કરશો, કૃષ્ણના પક્ષને પસંદ કરશો, અર્જુનને પસંદ કરશો, દુર્યોધનને પસંદ નહીં કરો. અને દુર્યોધનને જ્યારે તમે પસંદ નથી કરતા તો આપણે એટલું પણ ખ્યાલ રાખવું જોઈએ કે એની માનસિકતાનો પણ ક્યારેય આપણે સ્વીકાર કરવો ના જોઈએ.
તમે નિર્ણય કરી લો બસ, ફક્ત ને ફક્ત એક વાર, બસ બીજી બધી જ વાતો છે જવા દો. I hope આજનો શોર્ટ વિડીયો છે એ તમને બધા જ લોકોને પસંદ આવ્યો હશે અને જ્યારે જ્યારે પણ પરિસ્થિતિ તમારી ઉપર હાવી થાય છે ત્યારે આ ત્રણ વસ્તુનું છે એ ખાસ ધ્યાન રાખજો. તમારી આસપાસની વસ્તુ છે એનાથી પ્રભાવિત તમે ના હોવા જોઈએ, આસપાસની વસ્તુ સાથે કનેક્શન ના આવવું જોઈએ અને અવશ્ય રૂપે પોતાની જાતને પ્રશ્ન કરો કે આમાં મેક્સિમમ પોસિબિલિટીઝ છે શું થઈ શકે છે, એનાથી વધારે તો હું કંઈ નીચે જવાનું નથી, તો પછી ટેન્શન લેવાની શું વાત છે? એનાથી વધારે તમે નીચે જઈ શકવાના જ નથી. અને દુનિયામાં જ્યારે તમને ખબર પડી જાય કે અસફળતા જેવી કંઈ વસ્તુ હોતી જ નથી, પછી તો સોને પે સુહાગા, બસ એના જેવી વાત છે. આસપાસના લોકો અને માનસિકતાનો ખાસ કરીને તમે એમાં પરખતા શીખો કે કઈ કૃષ્ણના પક્ષની માનસિકતા છે અને કઈ દુર્યોધનની માનસિકતા છે. સો મળતા રહીશું આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ. અને ખાસ કરીને મારો આ સંદેશ છે યુવાનો સુધી, યુથ સુધી છે, જરૂર પહોંચાડજો. મળતા રહીશું આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.